સાબરકાંઠામાં મેઘરાજાનો મિજાજ બદલાયો છે. ભારે વરસાદ વચ્ચે ઈડર ભિલોડા નેશનલ હાઈવે બંધ થયો છે. ભેંસકા નદી બે કાંઠે થતા હાઈવે બંધ થયો. નવીન પુલનું ડાયવર્ઝન નદીમાં ધોવાઈ જતા હાઈવે બંધ કરવાની ફરજ પડી. ડાયવર્ઝન ધોવાતા વાહન વ્યવહાર અટવાયો છે. ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદને પગલે જનજીવન સાથે વાહન વ્યવહારને પણ અસર પહોંચી છે. કાનપુર રેવાસ વચ્ચેથી પસાર થતી ભેંસકા નદી પર નવા પુલનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. નવીન પુલના નિર્માણ દરમિયાન નદી વચ્ચે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, પરંતુ ભારે વરસાદને કારણે ડાયવર્ઝન પાણીમાં ધોવાઈ ગયું. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નદી બે કાંઠે વહી રહી છે. ડાયવર્ઝન ધોવાતા વાહન વ્યવહાર અટવાયો. આળસુ અધિકારીઓ સહિત કોન્ટ્રાક્ટરોની બેદરકારીના પગલે વાહન ચાલકો સહિત મુસાફરોને હાલાકી વેઠવી પડી છે. સાબરકાંઠા, અરવલ્લી સહિત રાજસ્થાનને જોડતા માર્ગ પર વાહન ચાલકો અર્ધવચ્ચે અટવાયા.
પૂરના આકાશી દ્રશ્યો સામે આવ્યા. ડેમમાં પાણીની આવક વધી.
સાબરકાંઠાના ઈડરના ઘઉંવાવ નદીમાં આવ્યું પૂર. નદીના પૂરનો આકાશી નજારો જોવા મળ્યો. ભારે વરસાદને કારણે ઈડર, વડાલી અને ઉપરવાસમાં ભારે વરસાદને લઈને નદીમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ચોમાસાના પ્રથમ વરસાદે નદીમાં પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળ્યો છે. નદીમાં પાણી વહેતા ખેડૂતોમાં આનંદ છવાયો છે. બીજી તરફ રાજસ્થાનમાં ભારે વરસાદને લઈ મેશ્વો નદી બે કાંઠે વહેતી થઈ છે. શામળાજી અણસોલ પાસે મેશ્વો નદીમાં નવા નીરની આવક થઈ છે. ઉપરવાસમાં વરસાદને લઈ મેશ્વો ડેમમાં પાણીની આવક થઈ છે. ઉપરવાસમાં વરસાદથી મેશ્વો નદીમાં પાણીનું જળસ્તર વધ્યું છે. મેશ્વો નદીના આકાશી દ્રશ્યો પણ જોવા મળ્યા.
આ તરફ સૌરાષ્ટ્રમાં પણ મેઘરાજાએ વરસાદી બેટિંગ ચાલુ કરી છે. બપોર બાદ મોટાભાગના જિલ્લા કવર કરી લીધા.
સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ સવારથી ધીમી ધારે બેટિંગ શરૂ કરી દીધી છે. બપોર બાદ વરસાદનું જોર વધી ગયું. રાજકોટના પડધરી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. જીવાપર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો. બપોર બાદ રાજકોટ જિલ્લાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો. તો રાજકોટના લોધિકા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા પડ્યા. ખીરસરા, મેટોડા, રાતૈયા, દેવગામ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. વાવણી સમયે જ વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. આગોતરું વાવેતર કરનાર ખેડૂતોને વરસાદથી ખૂબ ફાયદો થશે. આ તરફ ધોરાજીમાં બપોર બાદ ફરી ભારે પવન સાથે વરસાદ વરસ્યો. ધોરાજીમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળ્યો. બપોર બાદ ધોરાજીમાં પવનના સુસવાટા સાથે વરસાદ શરૂ થયો. ધોરાજીના અવેડા ચોક, station road, Junagadh road, Jetpur road, Galaxy ચોક સહિત વિસ્તારમાં વરસાદ વરસ્યો. તો અમરેલીના સાવરકુંડલામાં પાંચ દિવસના વિરામ બાદ ફરી વરસાદનું આગમન થયું. સાવરકુંડલા શહેર તેમજ ગ્રામ્યમાં વરસાદી માહોલ જામ્યો. કાના તળાવ, બાટડા, ચરખડિયા, ભમોદરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ગ્રામ્ય પંથકમાં ચાલુ વરસાદે ખેડૂતોએ કપાસની વાવણી કરી. તો જામનગરના છ તાલુકામાં વરસાદી માહોલ છે. બપોર બાદ કાલાવડ, લાલપુર, જામજોધપુર ઉપરાંત ધ્રોલ, ખીજોડિયા સહિતના પંથકમાં વરસાદ બાદ જામનગર શહેરમાં પણ વરસાદી ઝાપટા પડ્યા. લાંબા સમય બાદ ભારે બફારા વચ્ચે વરસાદ શરૂ થતા ખેડૂતો રાજી થયા. તો કચ્છની વાત કરીએ તો રણપ્રદેશ કચ્છમાં પણ મેઘાવી માહોલ છવાયો.